UNESCO. UNESCO શબ્દમાં યુનો અર્થ યુનાઇટેડ, એનનો અર્થ નેશન્સ, ઈનો અર્થ એજ્યુકેશનલ, એસનો અર્થ સાયન્ટિફિક, સીનો અર્થ કલ્ચરલ અને ઓનો અર્થ ઓર્ગેનાઇઝેશન થાય છે. આમ UNESCO શબ્દનું full form United Nations Educational, Scientific and Cultural Organization થાય છે. Friends, United Nations Educational, Scientific and Cultural ઓર્ગેનાઇઝેશનને UNESCO કહેવામાં આવે છે. UNESCO સંયુક્ત રાષ્ટ્રની વિશેષ એજન્સી છે. આંતરરાષ્ટ્રીય સહયોગ દ્વારા સુરક્ષા અને શાંતિને પ્રોત્સાહન આપવા માટે ઓગણીસો છેતાલીસમાં તેની રચના કરવામાં આવી હતી. તે મૂળભૂત સ્વતંત્રતાની સાથે શિક્ષણ, વિજ્ઞાન, સંસ્કૃતિ અને માનવ અધિકારોને પ્રોત્સાહન આપે છે. યુનેસ્કોમાં એકસો પંચાણું સભ્ય દેશો અને નવ સહયોગી સભ્યો છે. તેનું હેડક્વાર્ટર પેરિસ, ફ્રાન્સમાં છે. આમ United Nations Educational, Scientific and Cultural ઓર્ગેનાઇઝેશનનું સંક્ષિપ્ત રૂપ UNESCO છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.